ભરૂચ જિલ્લા કલેક્ટર ગૌરાંગ મકવાણાના માર્ગદર્શન હેઠળ ખાણ અને ખનીજ વિભાગ દ્વારા વર્ષ 2024-25માં સરકારની તિજોરીમાં રૂપિયા 11,204.35 લાખની રોયલ્ટીની આવક વસૂલાત કરી. રાજ્ય સરકાર દ્વારા ખનીજ ચોરીને અટકાવવા માટેના તમામ પ્રયાસો હાથ ધરવામાં આવી રહ્યા છે, જે અંતર્ગત ભરૂચ જિલ્લા કલેક્ટર ગૌરાંગ મકવાણાના માર્ગદર્શન હેઠળ ખાણ અને ખનીજ વિભાગ દ્વારા વર્ષ 2024-25માં સરકારની તિજોરીમાં રૂપિયા 11,204.35 લાખની રોયલ્ટીની આવક વસૂલાત કરી સમગ્ર ગુજરાત રાજ્યમાં ત્રીજું સ્થાન પ્રાપ્ત કર્યું હતું. આ બાદ ફરી એપ્રિલ 2025 દરમિયાન 49 માઇનિંગ કેસો કરીને 48 જેટલા વાહનો કબજે કરી કાર્યવાહી રૂપિયા 87 લાખની ખનીજ ચોરી ઝડપી દંડનીય આવક મેળવી છે. ખનીજ વિભાગની ક્ષેત્રીય તપાસ ટીમ દ્વારા ભરૂચ જિલ્લાના અલગ અલગ વિસ્તારોમાંથી એપ્રિલ 2025 એક જ માસમાં 49 માઇનિંગ કેસ કરી રૂપિયા 87 લાખની માતબર આવક મેળવી છે, જેમાં 37 જેટલી ટ્રકો, 10 જેટલા માઇનિંગ મશીન અને એક એક્સવેટર મશીનની પણ જપ્તી કરી હતી.